જમાવટ છે હો. ખૂબ જ શોખીન છે અને સાફો પણ બહુ સરસ બાંધતા આવડે છે. આપણો જૂના અને આવી મોજ મસ્તી ધમાલ ધડબડાટી આજે ચાંદગઢમાં ખૂબ મજા આવવાની છે. બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આજે આપણે જે આપણો સાફો બાંધ્યો હતો જુનાગઢમાં ભગીરથભાઈ khuman, એના મેરેજ છે, ત્યાં આપણે આવી ગયા છીએ. અને ચાલો આપણે ભગીરથભાઈને મળીએ. એક રૂડો અવસર છે khuman પરિવારના આંગણે અને આપણે આવી ગયા છીએ. રામ રામ.
રામ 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 રામ. કેમ છે ભાઈ?
બસ મોજે મોજ. તમે કયો કાંઈ પણ જમાવટ છે હો.
બસ
ખૂબ જ શોખીન છે અને સાફો પણ બહુ સરસ બાંધતા આવડે છે. આપણો જુનાગઢ સાફો એમણે જ બાંધ્યો હતો અને આપણા પરમ મિત્ર થઈ ગયા સાફો બાંધ્યો ત્યારથી. અને દરેક કાઠિયાવાડીને હું કહું છું કે સાફો બાંધવાનું અચૂક શીખો. એક કાઠી તરીકે સાફો બાંધતા તો આવડવો જ જોઈએ. તો આપણે પછી ટ્રેનિંગ લેવા આવશું, શીખવા આવશું કે સાફો કેમ બંધાય એમ. બાર પચાસ જેવો સમય થયો છે અને આપણે ભોજન સમારંભમાં ભોજન લઈ લીધું છે. હવે જે કાંઈ ફુલેકાની તૈયારી થશે એટલે ધીમે ધીમે ચાર પાંચ વાગ્યા સુધીમાં બધા ઘોડા અને બધું બહુ ભવ્ય ફુલેકું છે ચાંદગઢની અંદર. khuman પરિવાર ખૂબ જ શોખીન છે અને એમાંય ભગીરથભાઈ ખૂબ જ વધારે પડતા શોખીન છે. તો આપણે એ ફુલેકાનો પૂરેપૂરો લાભ લેશું. અને ફૂડમાં પણ જે કોઈ કેટરિંગવાળા છે એનું ફૂડ ખૂબ જ સારું છે. તમને પણ બતાવું કે ભાઈ બહુ સરસ વ્યવસ્થા છે. અને આ જો એકદમ સરસ મજાનું આપણા વ્લોગમાં ફર્સ્ટ ટાઈમ આપણે મેનુ બધું દેખાડીએ છીએ. કેમ છે, રેડી છે ને ટેસ્ટમાં? હા, કયું ગામ છે તમારું? સાવરકુંડલા. તો કેટરિંગ ક્યાંનું? હા, કેટરસવાળા ક્યાંના? સાવરકુંડલાના? ઓકે ઓકે, પણ તમારી સર્વિસ ખૂબ જ સારી છે.
આઈડી નું નામ કહેજો એટલે.
Banna Rider Club છે. અને જો સબ્જી છે મિક્સ પનીરની સબ્જી છે, રોટી તો ગરમા ગરમ ને પૂરી તો જો મસ્ત. એ ભાઈ તો જો આમ હસે છે. બસ હસતા હસતા તમને જમાડે ને તો જ તમને મજા આવે, એનો ટેસ્ટ આવે. બાકી મોઢું આમ કેમ ચડી ગયેલું હોય ને આમ પીરસતા હોય તો કાંઈ મજા ન આવે. ઓલા તમે દાંત કાઢો ને તો કાંઈક અમે એક બે રોટલી વધુ ખાઈએ એમ. ભજીયા ગરમા ગરમ છે. આમ જો આમ જો આ ભાઈ હસતા ચહેરાવાળા છે તો હું બધાને જામે થોડુંક આમ થોડુંક વધુ એક બટકું વધુ હાલી જાય એમ. અને અમારે રાજભા છે ને ઉતાવળ કરે. હે રાજભા, બસિયાભાઈ નામ દ્યોમાં તમે કઈ ઉતાવળ કરી એવું લાગે છે. હા, દાળ બાળ એમ બનાવી છો બધા. આ ભાઈ મેઇન લાગે છે. શું નામ છે તમારું? નિકુલભાઈ. હા, અને કયું કેટરસ છે તમારું? પંજાબી વાળા છે, પણ મસ્ત બનાવ્યું છે બધું. વાહ રાજભા વાહ, મજા આવી ગઈ.
એક નંબર.
ઓકે,
હા, ચાર થાય છે, ચાર થશો તું? હા, ચાર થઈ લ્યો, પછી લ્યો, કરો ચાર.
બસ તૈયાર થઈ જાય પછી આપણે લેશું જમાવટ.
હાલો, ચાર થઈ જાઓ.
હાલો ભાઈ, ચાંદગઢમાં છે રાજભાની જમાવટ.
અમારી અમારા મહેમાન છો તમે આજ બધા.
જમાવટ તો રાજભાની ને, અમને તો રાજભા મળ્યા એટલે.
હા,
હા, વનરાજભાઈ બરાબર, પણ રાજભા મળ્યા તમને એમ આનંદ થયો કે ભાઈ વાહ રાજભા વાહ, પહેલી વાર અમે ચાંદગઢ જોયું.
હા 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 હા.
ઓળખાણ નિરાતે આપી દેશો.
હા, શું છે? ઘોડે સવાર છે.
હા, બોલો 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 બોલો.
એમ નહીં, એ ઘોડે સવાર છે.
ઊંટ ઘોડા ધડબડાટી અમારું કાઠિયાવાડી કલ્ચર છે. આવી રીતે ફુલેકાની અંદર આજે ચાંદગઢમાં ભગીરથભાઈ ખુમાણના મેરેજ છે અને જો ઊંટ આવી ગયા છે, કદાચ પાંચ સાત હશે અને ઘોડાની ધડબડાટી પણ હશે અને કાંઈક અલગ જ આજે ટ્રેડિશનલ મેરેજ છે. તો બ્લોગની અંદર આવું કંઈક ને કંઈક અલગ અલગ જ છે અને ઘોડી પણ ખૂબ સરસ છે.
ઊંટની ઘોડાની ધડબડાટી ચાંદગઢની અંદર. અને આ ફુલેકામાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે, કારણ કે આવું ફુલેકું તમે ક્યારેય જોયું નહીં હોય, તો જોતા જ રહેજો છેલ્લે સુધી.
મારવાડથી આવ્યા છે ઊંટ લઈને અને આવી મોજ મસ્તી ધમાલ ધડબડાટી આજે ચાંદગઢમાં ખૂબ મજા આવવાની છે. બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ફોલો કરો. લઈ લઈ બીજું.